નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરના પ્રતાપ નગર દંતેશ્વર તળાવ પાસેથી આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજની રેલી દંતેશ્વર તળાવ પાસે બાવચા સમાજના આગેવાનો દ્વારા નીકાળવામાં આવી હતી, જેમાં તીર કમાન સાથે તેમજ પરંપરાગત આદિવાસી પોશાક સાથે યુવાનો દેખાયા હતા. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમમાં બિરસા મુંડાને યાદ કરીને રાષ્ટ્રને આઝાદ કરાવવા અપાયેલ ભવ્ય બલિદાનોને પણ યાદ કરવામાં આવે છે. આ પ્રસંગે રેલીમાં મહિલાઓ, પુરુષો તથા નાના મોટા બાળકો અને બાઇકો સાથે આદિવાસી સમાજના યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
कोई जवाब देने वाला नहीं था ना, अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.